જય હિન્દ બાળકો, સ્વાગત છે આપ તમામનું Shivam Academyના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર, કે જ્યાં આપણે ગુજરાત તેમજ ભારત સરકાર દ્વારા લેવાતી વિવિધ સ્કોલરશિપ એક્ઝામ અને પ્રવેશ પરીક્ષા અને ભરતી પરીક્ષાઓની તૈયારી કરીએ છીએ. જે અંતર્ગત હાલ આપણે નવોદય માટેની સિરીઝ ચાલુ કરેલી છે, તેમાં આપણે ગણિત અને રીઝનિંગ એટલે કે આકૃતિ વિભાગ શરૂ કરેલું છે. જેમાં આજે આપણે ચેપ્ટર નંબર 7 જોવાના છીએ કે ભાઈ છુપાયેલી આકૃતિ શોધો, બરોબર? જેના મૂળ 3 કે 4 ક્વેશ્ચન પૂછાય છે, જે આપણે આજે જોવાના છીએ. આજના ચેપ્ટરમાં આપણે આજના વિડીયોમાં આપણે ક્લિયર કરવાના છીએ. તો વધુ સમય ન બગાડતા આપણે આગળ વધીએ કે શું કેવા આપણે કેવી રીતના પ્રશ્ન પૂછાશે અને કેવી રીતના આન્સર દેવાનું થશે, બરોબર? ચલો તો આગળ વધીએ. તો આ વખતે મેં સૂચના લીધેલી છે, બરોબર? આનાથી પહેલાના જે પ્રશ્ન હતા ને એમાં મેં સૂચના લીધેલી હતી નહીં. હવે સૂચના લેવાનું એક કારણ છે કે ભાઈ ક્યારેક તમને સૂચના ઉપરથી પણ વધુ માહિતી મળતી હોય અને જો કોઈ પ્રશ્ન થતા હોય તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો, જેથી કરીને તમને વધારે ઓલું થઈ શકે, બરોબર? પણ બનતા પ્રયત્ન આમાંથી તમારા બધા ડાઉટ સોલ્વ થઈ જશે, બરોબર? હવે શું કીધું તો કે ભાઈ સંખ્યા નંબર 37 થી 40, બરોબર? એટલે અંતિમ 4 પ્રશ્ન 37, 38, 39 અને 40 એવી રીતના તમને 4 પ્રશ્ન પૂછવામાં આવશે. ડાબી બાજુ આકૃતિ, બરોબર? શું કીધું તો કે ભાઈ ડાબી બાજુ પ્રશ્ન ચિહ્ન, સોરી પ્રશ્ન ચિત્ર આપેલું છે અને જમણી બાજુ એ, બી અને સી અને ડી એવી રીતના 4 ઓપ્શન આપેલા, ઉત્તર ચિત્ર દર્શાવેલી છે. એટલે ટૂંકમાં 4 ઓપ્શન આપણને આપેલા હશે, બરોબર? હવે ઉત્તર ચિત્ર સોરી હા ઉત્તર ચિત્રમાંથી જે જવાબ, ઉત્તર ચિત્રમાંથી જે જવાબ ચિત્રનું ચયન કરો જેમાં પ્રશ્ન ચિહ્ન છુપાયેલી અથવા તો સમાયેલી હોય, બરોબર? કાં તો એમાં છુપાયેલી હોવી જોઈએ, કાં તો એમાં સમાયેલી હોવી જોઈએ, એવું આપણને અહીંયા શોધવાનું કીધું છે, બરોબર? હવે આગળ આપણે કહીએ તો કે ભાઈ આ તમારા જવાબને દર્શાવવા માટે OMR માં, એટલે કે તમને OMR માં એનું એ, બી અથવા સી અથવા, બરોબર, એ, બી, સી અથવા ડી માંથી ઓપ્શન પસંદ કરવાનું થશે, બરોબર? એટલે કે આમાં શું હોય છે તો કે ભાઈ આકૃતિમાં તમારી આકૃતિ એક છુપાયેલી છે, બરોબર? જે પ્રશ્ન આકૃતિ છે, ડાબી બાજુ તમને પ્રશ્ન આકૃતિ આપેલી છે, એ જમણી બાજુના ઓપ્શનમાં એ, બી અને એ, બી, સી અને ડી માંથી છુપાયેલી છે, એ તમારે શોધીને લખવાની થશે, બરોબર? એટલે આપણી ડાબી બાજુ શું થશે તો કે ભાઈ ડાબી બાજુ આપણી પ્રશ્ન આકૃતિ થશે, બરોબર? ડાબી બાજુ કઈ આકૃતિ થશે તો કે ભાઈ પ્રશ્ન આકૃતિ થશે અને જમણી બાજુ આપણી જવાબ આકૃતિ આપેલી હશે, બરોબર? તો વધુ સમય ન બગાડતા આપણે શરૂઆત કરીએ આજનું આપણો ચેપ્ટર, બરોબર? મેં કીધું એમ કે ભાઈ જમણી બાજુ ડાબી બાજુ શું હશે તો કે ભાઈ પ્રશ્ન આકૃતિ આપણને આપેલી છે, બરોબર? હવે જો આવી રીતના એક ત્રિકોણ છે, બરોબર? પેલા પ્રશ્નમાં જોઉં ને તો આવી રીતના એક ત્રિકોણ ક્યાંક સમાયેલો હોવો જોઈએ, બરોબર? હવે જો અહીંયા પણ આપણે રીઝનિંગમાં મેં તમને આની પહેલાના વિડીયોમાં એ કીધું હતું કે ભાઈ હવેના જે તમારા ચેપ્ટર છે ને એમાં તમારે અલગ પડતું જ ગોતવાનું, કે ભાઈ ઓપ્શન ઉપરથી તમારે મેળવી લેવાનું થાય કે ભાઈ આવી રીતના આમાં સમાયેલું છે, આવી રીતના આમાં સમાયેલું છે, આવી રીતના આમાં સમાયેલું છે, એટલે તમારા માટે દાખલો એકદમ ઈઝી પડી જશે, બરોબર? એટલે આપણે કેવી રીતના કરશું તો કે ભાઈ આપણે ઓપ્શન ઉપરથી દાખલો આપણે કરવાના છીએ, બરોબર? હવે જો અહીંયા મેં કીધું એમ શું તો કે ભાઈ આ ત્રિકોણ છે, તો અહીંયા કે આમાં ક્યાંય ત્રિકોણ બને છે તો જો એક અહીંયા ત્રિકોણ બને છે, બરોબર, એક બને છે. આમાં કઈ ત્રિકોણ બને છે? નથી બનતો, એટલે ઓપ્શન બી નીકળી જશે. આમાં ત્રિકોણ તો બને છે, પણ જો અહીંયા આવી રીતના બે શું આપેલા છે, બે ઓલા શું કહેવાય ઊભી રેખા આપેલી છે, તો આ નહીં આવશે, એટલે આપણું બી અને સી તો નીકળી જશે. ડી માં તો કે ભાઈ ડી માં આપણને આપેલું છે, બરોબર. ડી માં જો અહીંયા ત્રિકોણ આપેલું છે, એટલે આપણે એના ઉપરથી ખબર પડે કે ઓપ્શન બી અને ડી માં શું આપેલું છે, તો કે ભાઈ બી અને ડી માંથી સોરી એ અને ડી માંથી આપણો ઓપ્શન સાચો પડશે, બરોબર. હવે જોઈએ તો કે ભાઈ નીચે જો આકૃતિ કેવી રીતની આપેલી છે, જો આવી રીતની એક આપણને ત્રિકોણ તો મળી ગયો, બરોબર. હવે જો આવી રીતની એક આપણને આકૃતિ આપેલી છે કે ભાઈ આમ જોડી અને થોડી ભૂલ છે, બરોબર. શું છે તો કે ભાઈ અહીંયાથી આવી રીતના, આવી રીતના અને આમ છે, બરોબર. એટલે ટૂંકમાં હું જે કેવો વસ્તુ માંગુ છું કે ભાઈ આ પૂંછડો કેવો છે, તો કે ભાઈ છેડો નાનો છે, બરોબર. તો એ છેડો નાનો બનતો હોય ને એવું આપણને જોવાનું છે, બરોબર. હવે અહીંયા તમે જોવો તો કે અહીંયા તમારો છેડો કેવો બને છે, તો કે ભાઈ છેડો મોટો બને છે, બરોબર. અહીંયા છેડો મોટો બને છે, એટલે આપણો ઓપ્શન એ પણ નીકળી જશે. છેડો નાના વાળો કયો છે, તો કે ભાઈ ઓપ્શન ડી છે, જો આમાં છેડો નાનો છે તો આપણો ઓપ્શન ડી અહીંયા સાચો પડે, બરોબર. સમજાણું? ચાલો એના પછી મેં કીધું એમ કે ભાઈ શું કરશું, તો કે આપણે ઓપ્શન ઉપરથી જ ગણવાનો પ્રયત્ન કરશું. હવે જો અહીંયા નીચે આપણી એક રેખા આપેલી છે, નીચે એક રેખા આપેલી છે અને ઉપર અહીંયા જો ટોચ આપેલું છે, એટલે કે ત્રિકોણ જેવી આકૃતિ આપેલી છે, બરોબર. તો હવે જો અહીંયા આપણી ત્રિકોણ જેવી આકૃતિ તો બને છે, બરોબર, પણ જો નીચે ક્યાંય સ્પેસ આપેલો નથી, બરોબર, અહીંયા નથી, જ્યારે અહીંયા આપણને આપેલો છે, એટલે ઓપ્શન એ નીકળી જશે, બરોબર. ઓપ્શન બી તો અમે નીકળી જાય, ત્રિકોણ જેવી આકૃતિ ક્યાંય સુદ્ધા દેખાતી નથી, બરોબર. એના પછી ઓપ્શન સી, તો કે ભાઈ ઓપ્શન સી માં આપણને ત્રિકોણ આપેલો છે, બરોબર. અને જો અહીંયા આપણે જોઈએ તેવી રીતની અહીંયા રેખા આપેલી છે, બરોબર. જો અહીંયા આપણી રેખા એક છે અને અહીંયા આપણી રેખા છે, એટલે કદાચ સી આવી શકે, બરોબર. ઓપ્શન ડી માં તો જો ઓપ્શન ડી માં જો આવી રીતના જ આપેલું છે કે ભાઈ ક્યાંય રેખાઓ નીકળતી નથી, એટલે ઓપ્શન ડી એ નીકળી જશે. તો આપણો કયો ઓપ્શન હતો કે ભાઈ આપણો અહીંયા ઓપ્શન સી સાચો પડે, બરોબર. ઓપ્શન ઉપરથી તમારે આવા પ્રશ્ન કરવાના થશે, એકદમ સહેલા પૂછેલા છે, એટલે તમે એકદમ સહેલાઈથી કરી શકશો, બરોબર. મેં કીધું એમ કેવી રીતના, તો જો અહીંયા આપેલું છે, બરોબર, અહીંયા આપેલું છે અને અહીંયા આપેલું છે, બરોબર. હવે કેવી રીતની આકૃતિ, જો અહીંયાથી આમ ત્રિકોણ ઊંચો બને છે તો અહીંયાથી નીકળશે, બરોબર. ક્યાંથી, તો કે ભાઈ અહીંયાથી નીકળે. જો આ આકૃતિ આવી રીતની બને છે કે અહીંયાથી સારું થશે આવી રીતના, પછી આમ ત્રિકોણ ઉપર જશે, પછી આમ નીચે આવશે, ફરી પછી આ બનશે ને આવી રીતના ઉપર અહીંયા આકૃતિ અંત થઈ જશે, બરોબર. એટલે આપણો ઓપ્શન સી સાચો પડે. ચાલો ત્યારબાદની આકૃતિમાં જો શું બને, તો કે ભાઈ એનો બને છે, બરોબર, એક આવી રીતના ને આવી રીતના નીકળે છે, બરોબર. હવે કેમાં નીકળે એ આપણને જોવું પડે. તો જો એક અહીંયાથી આમાંય નીકળે ને આમાંય, જો અહીંયા આવે, બરોબર, પણ અહીંયાથી નીચું આવી જાય છે, બરોબર. અહીંયા જો અહીંયા નીચું આવી જાય છે, બરોબર, અને પછી આવી રીતના સ્ટેબલ નીકળે છે. તો આપણો આ પ્રશ્ન બની શકે, પણ નહીં બનશે ને એનું કારણ શું, તો જો આ ત્રિકોણ આપણે ગોતીએ ને આ એરિયા તો ક્યાંક હોવો જોઈએ. તો જો આમાં નથી, આમાં આવી રીતના ક્યાંય આવતું નથી, એટલે ઓપ્શન બી એ ન આવે, બરોબર. ઓપ્શન બી માં પણ આવી રીતના ક્યાંય આપણું છે નહીં, બરોબર, આમ ક્રોસમાં, બરોબર, આમથી આમ નીકળે ને આમ આવે તો એ નથી, એટલે ઓપ્શન બી એ નીકળી જશે. ઓપ્શન સી માં છે, બરોબર. ઓપ્શન સી માં જો આવી રીતના આપણને આપેલો છે, પણ હવે જો અહીંયા હું કહું તો કે ભાઈ આની જો આ કેવી છે, નાની છે, બરોબર. જ્યારે અહીંયા આપણને કેવું આપેલું છે, તો કે ભાઈ અહીંયા આપણને મોટું આપેલું છે, એટલે ઓપ્શન સી પણ નીકળી જશે. ઓપ્શન ડી આપણો અહીંયા સાચો પડે, બરોબર. જોઈએ કેવી રીતના સાચો પડશે. તમે તીર ઉપરથી જ ગોતેલું છે. જો અહીંયા તીર છે, બરોબર. હવે હું અહીંયાથી આમ લઉં, બરોબર, આ આખે આખી આવી રીતના, પછી આમ સીધું આવું, ક્રોસમાં આવું, પછી આમ સીધું આવું, બરોબર. એના પછી અહીં નીચે આવી ગયો, અહીંયા આવી રીતના, પછી આમ જઈ અને આમ નીચે આવું, તમારી આ જ આકૃતિ મને મળી જાય ઓપ્શન આ પ્રશ્નવાળી, બરોબર. એટલે આપણો અહીંયા ઓપ્શન ડી સાચો પડે. ચાલો ત્યારબાદના ઓલામાં તો જો કેવી રીતના, તો જો આમ ક્રોસમાં આપેલું છે, તો અહીંયા જો આ એક રેખા ઉપરથી તમારો કદાચ મળી જશે, બરોબર. આવી રીતના ક્રોસમાં આપેલું છે, તો આવી રીતના ક્રોસમાં આમાં નથી એટલે ન આવે, બરોબર. આવી ક્રોસમાં આમાં નથી એટલે આ ન આવે, આમાં છે એટલે કદાચ આવી શકે. એટલે ઓપ્શન બી માં છે અને ઓપ્શન સી માં છે, એટલે ઓપ્શન સી પણ કદાચ આપણો આવી શકે. હવે આપણને ઓપ્શન જોવું પડે કે કેવી રીતના આપણી આકૃતિ બનશે, બરોબર. હવે જો ક્યાંથી ચાલુ થાય, તો કે ભાઈ અહીંયા એક ચોરસ ચોરસ બને છે, બરોબર. અહીંયા આવી રીતના ઊભું થાય છે અને આમ સાઈડમાં જઈને ઉપર આવે છે, તો એવી રીતના આમાં બને છે. તો જો અહીંયાથી આમ ઊભું નીચે આવી, બરોબર, પછી તો કે ભાઈ આમ સાઈડમાં જાય છે અને પછી આમ ઉપર આવીને પછી આમ ક્રોસમાં નીચે આવે છે, બરોબર. ફરી પાછું અહીંયા ઉપર જઈને આમ સાઈડમાં આવે છે, બરોબર. એટલે આપણો આ પ્રશ્ન બની શકે, બરોબર. હવે જો આ આપણે અહીંયા ઓપ્શન સી સાચો પડશે, બરોબર. ઓપ્શન એ સાચો નહીં પડે, કારણ કે એનું કારણ છે. જો શું કીધું છે, તો કે ભાઈ અહીંયા નીચેથી નીકળવી જોઈએ, બરોબર. અહીંયા હું મારો પ્રશ્ન કહું તો અહીંયા નીચેથી આવી જોઈએ, પણ અહીંયા નીચેથી તો આવી જશે, બરોબર, આમાંય નીકળી જશે, પણ અહીંયા ઉપર અહીંયા વિસ્તારમાં ક્યાંય રેખા જ નથી એટલે ન આવે, એટલે ઓપ્શન ડી નીકળી જશે. ઓપ્શન સી એવી રીતના આપણો સાચો પડશે, બરોબર. ત્યારબાદના ઓપ્શનમાં તો કે ભાઈ આપણે દાખલા નંબર 5માં, સોરી દાખલા નંબર 3માં શું કીધું છે, તો કે ભાઈ આવી રીતના એક આડી લાઈન ઉપરથી કદાચ આપણે મેળવવાના પ્રયત્ન કરીએ કે કેમાં છે, તો જો આમાં છે, બરોબર, આમાં નથી, આમાં છે, બરોબર. એટલે ઓપ્શન સી એ માં છે, બરોબર. ઓપ્શન ડી માં બી માં નથી, ઓપ્શન સી માં છે, બરોબર, પણ ઓપ્શન ડી માં છે, પણ કેવી રીતના ત્રાસી આપેલી છે, બરોબર. આપણે આ સાઈડ થી જોઈએ છે, એટલે ઓપ્શન ડી પણ નીકળી જશે, એટલે ઓપ્શન એ અને બી માં હોઈ શકે, બરોબર. હવે એક જો આમાંથી હું એક આડી લાઈન ને એક આ તીરછી લાઈન, એટલે કે આ ક્રોસ વાળી ને આમ આડી લાઈન વાળું જોઉં, બરોબર, તો આવી રીતના આવે છે. જો અહીંયા આપણે ઓપ્શન ડી સી માં આવી રીતની આડી ક્યાંય લાઈન નથી એટલે ન આવે, એટલે આપણો કયો ઓપ્શન સાચો પડે, ઓપ્શન એ અહીંયા સાચો પડશે, બરોબર. ચાલો આગળ આપણે જોઈએ શું કીધું છે, તો કે ભાઈ આવી રીતની એક આપણને નિશાની આપેલી છે, બરોબર. કેવી રીતની, તો કે ભાઈ ત્રિકોણ જેવી આપેલી છે, એ આપણે ગોતવાનો પ્રયત્ન કરીએ, બરોબર. હવે જો એક તો આ છે ને આ લાઈન કેવી રીતના જાય છે, આમથી ક્રોસમાં જાય છે, એવી આપણે ગોતવાની પ્રયત્ન કરીએ. તો જો એક અહીંયા તમારી આ લાઈન ક્રોસમાં જતી હોય તમને એવી દેખાશે, બરોબર. એક અહીંયા એમથી જાય છે, એક આ જાય છે, બરોબર. પણ આ ન ચાલે, એનું કારણ છે કે અહીંયા આપણે કોઈ ભેગું થતું નથી, એટલે કદાચ આ હોઈ શકે, બરોબર. એના સિવાય તો કે ભાઈ આ લાઈન જાય છે, બરોબર.
પણ આ લાઈનમાં એક અહીંયા કઈ ગોઠવાતું નથી ને આ લાઈન જાય છે તો આમાંય ગોઠવાતું નથી, ઓપ્શન બી પણ ન આવે, બરોબર. ફરી પાછું તો કે ભાઈ આ એક લાઈન આમાં ક્રોસમાં જાય છે, બરોબર, પણ આવી રીતના નીચે કઈ આવતું તો એ નીચે આ લાઈન કદાચ આપણે માની લે કે ભાઈ આ અહીંયાથી આમ થાય છે ને આમ નીચે આવે છે, પણ આપણે બીજું કશું અહીંયા જોડાતું નથી, એટલે આપણો ઓપ્શન શું થશે? તો કે ભાઈ ઓપ્શન સી આપણો નીકળી જશે. ઓપ્શન ડી માં તો અમે કઈ નથી, બરોબર. હવે આપણે ઓપ્શન સી માં આ બી માં જોઈએ તો કે ભાઈ ઓપ્શન બી માં આવી રીતની કંઈક લાઈન એમ વિચારું કે ભાઈ અહીંયાથી આમ ખૂણામાં જો કંઈ કનેક્ટેડ નથી થતી, બરોબર, આમથી આમ ચોરસ થઈ જશે, બરોબર. તો અહીંયા શું થશે? આમથી આમ સીધી જઈને આમથી આવી પડે તો એ ન ચાલે, બરોબર. એટલે ઓપ્શન બી પણ નીકળી જાય. ઓપ્શન સી માં મેં તમને કીધું, ઓપ્શન એ માં મેં તમને કીધું એમ જો આ લાઈન કદાચ આવી રીતના થઈ શકે કે ભાઈ આમથી આમ ઉપર જાય ને આમ અથડાય ને આમ નીચે આવે અને પછી આમથી આમ જોડાય, એટલે ઓપ્શન એ આપણો અહીંયા સાચો પડશે, બરોબર. ત્યારબાદના પ્રશ્નમાં જો આ તો આવેલું છે, દેખીતી નજરે જ ખબર પડી જાય ક્યાં છે, તો જો અહીંયા બી માં છે, બરોબર. એટલે ઓપ્શન બી સાચો પડી જશે, બરોબર. ઘણા એવા પ્રશ્ન થઈ શકે છે સાવ સહેલાઈ છે, બરોબર. હવે જો એક આ લાઈન આમાં એક ક્રોસમાં છે ને આમ સીધી છે ને અહીંથી સાઈડમાં નીકળે છે, તો આપણે પહેલા તો કઈ લાઈન ગોતવી પડે? તો પહેલા આપણે આ ઊભી લાઈન ગોતીએ, કેમાં કેમાં છે, તો ભાઈ ઊભી લાઈન અહીંયા પેલા શું કહેવાય આમાં ઈ છે, બરોબર, આમાં છે, પણ આમાં જો આમ સાઈડની લાઈન નથી એટલે ન આવે, બરોબર. આમાં આમ ઊભી લાઈન છે, બરોબર. જો અહીંયા તો કે ભાઈ આ આપણી ઊભી લાઈન થાય, બરોબર. આ સાઈડની લાઈન આપણને આપેલી છે ને આવી રીતના આમ લાઈન ખેંચાઈ છે, તો ઓપ્શન બી આપણો અહીંયા સાચો પડે, બરોબર. ઓપ્શન સી માં નથી, જો આવી રીતના આડી લાઈન નથી એટલે ન આવે. અહીંયા આડી લાઈન છે પણ અહીંયા નીચેની આડી લાઈન નથી એટલે ઓપ્શન બી ડી ન આવે, બરોબર. ત્યારબાદ આપણે આગળ વધીએ નવા પ્રશ્નમાં શું થશે? તો કે ભાઈ આવી રીતનું ક્યાંક આપણે જોડાયેલું હોવું જોઈએ, બરોબર. તો જો આમાં કેટલા ખાના પડે છે પેલા એ આપણે જોઈએ. આ 1 2 3 ને 4, બરોબર, અહીંયા ક્યાંય છે? તો જો આ આપણી અહીંયાથી મોટા થઈ જશે એટલે ઓપ્શન એ ન આવે. અહીંયા 1 2 3 ને 4 એટલે આ કદાચ આવી શકે, બરોબર. એના પછી તો કે ભાઈ 1 2 3 4 5 આ ન આવે, બરોબર. આ તો દેખીતી નજર ન આવે, તો અહીંયા 4 ખાના છે એટલે આપણે શું કહીએ તો કે ભાઈ ઓપ્શન બી આપણો સાચો પડશે, બરોબર. ત્યારબાદના પ્રશ્નમાં તો કે ભાઈ આવી રીતની કંઈક આકૃતિ આપેલી છે, બરોબર. જોઈએ ક્યાં ભેગી થશે, બરોબર. જો અહીંયા આ કદાચ આવી શકે, બરોબર, પણ આ આવી રીતના આડું નીકળવાની જગ્યાએ આમ થઈ ગયું એટલે ઓપ્શન એ નીકળી જશે, બરોબર. ઓપ્શન બી જો બનશે, ઓપ્શન બી માં જ બની જશે. જો આ આવી રીતના આમથી આમ નીકળશે, આમ નીકળશે, આવી રીતના આવીને આમ ઉપર વહી જશે, એટલે શું થશે? ઓપ્શન બી મારો સાચો પડશે. ઓપ્શન સી માં તો જો ક્યાંય ક્યાંય બને એવું લાગતું જ નથી, બરોબર, ક્યાંય આવી રીતના ખુલ્લી આકૃતિ નથી પડતી, એટલે ઓપ્શન બી મારું સી મારું નીકળી જશે. ઓપ્શન ડી માં તો કે ભાઈ આવી રીતની આકૃતિ બનતી જ નથી, ઉપરથી ખુલી શકાય, બરોબર. એક આવી બને છે ને આમ બને છે, એટલે ઓપ્શન શું થશે? સી પણ નીકળી જશે, એટલે ઓપ્શન મેં કીધું એમ ઓપ્શન બી સાચો પડે. ચાલો ત્યારબાદ આપણને આવું કંઈક ચોરસ ગોતવાનું છે, બરોબર. તો આમાં તો નાના આવી છે, ન આવે, બરોબર. આમાં તો કે ભાઈ આમાં આપણે કદાચ હોઈ શકે પણ જો નહીં, આ બાજુનો નથી, બરોબર. જો આ ઢાળ અહીંયા આ બાજુનો છે, બરોબર. હું આમ કહું ને તો કે ભાઈ આ ઢાળ આ બાજુનો છે અને આ ઢાળ પણ આ બાજુનો છે, બરોબર. પણ આ બાજુ જો આના ઢાળમાં આવી રીતના હું આવું તો કોઈ મને આકૃતિ બનતી એવી દેખાતી નથી, એકદમ સાંકડી બનશે, એટલે ઓપ્શન બી નીકળી જશે, બરોબર. Option C માં મારે જોવું પડે, બરોબર? ઓપ્શન સી માં મારે જોવું પડે. એનું કારણ છે, બરોબર, બે આકૃતિ તમારી બને. જો એક આ તો ચપટી બની જાય, બરોબર? આમ તો આ તમને આપેલી છે, બરોબર, આમ ક્રોસમાં આપેલી છે, પણ શું થશે? આ ન આવી શકે તો આ મારી કદાચ આવી શકે. જો આ આવી રીતના આમથી ઉપર આવે છે અને આ આમ નીચે આવે છે અને ઓરસ ચોરસ જોડાઈ જાય છે, બરોબર? એના સિવાય તો કે ભાઈ ઓપ્શન એ માં તો કે ભાઈ આ અહીંયાથી ક્રોસમાં આવી શકે, બરોબર? ઓપ્શન સી માં પણ આવી શકે. જો શું થાય છે તો જો આ આવી રીતના છે, બરોબર? આમથી આમ નીચે આવે અને આથી આમ આવી રીતના નીચે આવે, બરોબર? અને આમ જોડાશે તો આ પણ આવી શકે. પણ હું જોઉં તો કે ભાઈ આનું કેવું છે તો કે ભાઈ આ થોડુંક વધારે છે, બરોબર? અહીંયા મને ઓપ્શન શું કહેવાય, ઓપ્શન સી માં આવી રીતના મને વધારે દેખાય છે, બરોબર? એટલે ઓપ્શન સી આવી શકે. તે છતાં પણ આપણે એક વખત જોઈ લેજો. આમાં તો હેક્ઝાગોનલ છે એટલે ન આવે, આમાં તો ષટકોણ જ છે, ન આવે, બરોબર? આમાં તો કે ભાઈ આમાં મેં કીધું એમ કે ભાઈ લાંબી આકૃતિ આપેલી છે, આપણને આવી રીતની ટૂંકી જોઈએ છે. અને બીજી એક વસ્તુ તો કે ભાઈ આ પણ અહીંયા એવી રીતના બનશે નહીં. અહીંયા જો આપણી આવી રીતની લાંબી આકૃતિ તો આવી જાય છે, બરોબર, અને એવી રીતનું મળી જશે, એટલે અહીંયા આપણો ઓપ્શન સી જ સાચો પડશે, બરોબર? ચાલો ત્યારબાદ આપણે આગળ વધીએ નવા પ્રશ્નમાં. જો હવે આમાં કેવી રીતની રેખા આપેલી છે એ આપણે જોઈએ તો જો એક આવી રીતના આમથી આમ આપેલી છે અને નીચે આપેલી છે, બરોબર? એટલે પહેલા તો જોવી જ પડે. તો આ અહીંયાથી છેલ્લે આવી જાય છે એટલે ન આવે, બરોબર? હવે આમાં આવી રીતના નીચે બેઠે છે, જો આ રીતના અહીંથી આમ આવે છે, બરોબર, પણ આમથી નીચે આવતી નથી એટલે ઓપ્શન બી પણ ન આવે, બરોબર? આપણને ક્યાંક વચ્ચેથી કા છેલ્લેથી, બરોબર, કા આવી રીતના હોઈ શકે, કા આમ છેલ્લેથી આવી રીતના હોઈ શકે, બરોબર? એટલે હું આમ જોવા જાઉં, દેખીતી નજર જોવા જાઉં ને તો અહીંયા બની જ જશે. જો આ આવી રીતના આમથી અહીંયા આવશે, બરોબર, પછી આમથી સીધી આવી, આ આવી રીતના આવી, આવી રીતના આવી, આવી રીતના આવી, એટલે ઓપ્શન ડી મારો અહીંયા સાચો પડશે, બરોબર? ઓપ્શન સી પણ નહીં પડશે. ચાલો ત્યારબાદનું તો દેખીતી નજરે આપણે કહી શકો, બરોબર? આ પાસામાં જ આવી રીતના આપેલું છે કે અહીંયાથી આમ, એક અહીંયાથી આમ અને એક અહીંયાથી આવી રીતની સીધી, એટલે ઓપ્શન એ આપણો અહીંયા સાચો પડશે. ચાલો ઓપ્શન બી સી તો જોવાના જ નહીં થશે. હવે એના પછી તો આ નીચેની તરફ આપણને આવી રીતના ટ્રાયેંગલ જોઈએ છે, બરોબર? તો નીચેની તરફ ક્યાં છે? તો જો એક અહીંયા આપેલું છે, બરોબર? હું એમ કહું તો કે જો એક અહીંયા આપેલું છે આમ ખુલેલું મોટું વ્યવસ્થિત, બરોબર? અહીંયા ક્યાંય નથી. જો આ ખુલે છે પણ અહીંયા આવલું થઈ જશે એટલે ન આવે, બરોબર? અહીંયા નીચેથી તો ક્યાંય જતું જ નથી, બધું ઊંધું જાય છે એટલે ન આવે. એટલે અહીંયા શું થશે? ઓપ્શન એ બી જ મારો સાચો પડશે, બરોબર? ઓપ્શન શું થશે? બી મારો સાચો પડે. જોઈએ આપણે કેવી રીતના, તો કે ભાઈ એ જોવું પડે ને. જો અહીંયાથી આવી રીતના આ અહીંયાથી આમ નીકળે, આ અહીંયા જોડાઈ જશે, બરોબર? આવી રીતના પછી આમ ક્રોસમાં જઈ આમ નીચે આવી જશે, બરોબર? આવી રીતના નીચે આવી ગયું, પછી જો અહીંયા ઉપર જાય છે, બરોબર? ઉપરથી પછી આવી રીતના આમ સાઈડમાં જઈને આવી રીતના નીચે આવશે, એટલે મારો ઓપ્શન મેં કીધું એમ બી જ સાચો પડે, બરોબર? બીજો સાચો પડશે, અહીંયાથી ભૂસાઈ ગયું.
બરોબર, ઓપ્શન બી મારો સાચો પડે. ચાલો ત્યારબાદ આપણે જોઈએ તો કે આવી રીતની આકૃતિ આપણને બેઠાડવાની છે, બરોબર? આમથી લઈને આવી રીતના, બરોબર? એટલે ક્રોસમાં ક્યાંયથી આવે એવી આપણે આકૃતિ જોવી પડે, બરોબર? હવે જો અહીંયા ક્રોસમાં આવે છે, બરોબર? એક અહીંયા આવે છે અને અહીંયા જો જોડાઈ જાય છે, બરોબર? પછી અહીંથી આમ નીચે આવીને આમમાં જઈને આવી રીતના ઉપર જઈને જોડાઈ જશે, બરોબર? એટલે મારે અહીંયા હું કહી શકું કે ઓપ્શન એ જ સાચો પડે, બરોબર? ઓપ્શન બી સી ડી તમારે જોવા પણ જ નથી, બરોબર? અહીંયા તો આડી રીતની કઈ અહીંયા ચોકઠા જ નથી બનતા, એટલે આ તો ન જ આવે, બરોબર? આમાં બને છે પણ આવી રીતના આડી લાઈન શું થશે તો કે ભાઈ આડી લાઈન આમાં રીતના આવે છે, પણ પછી આમથી નીચે લઈને આવી રીતના ન આવે ને, એટલે ઓપ્શન સી ન આવે, આ તો દેખી રીતે બી ન આવે, એટલે ઓપ્શન એ આપણો અહીંયા સાચો પડે. ચાલો ત્યારબાદ જો આ ખુલ્લું છે, આ તો તમારા હાવ સહેલી આકૃતિ છે, આવી રીતના આ ખુલ્લું છે, બરોબર? ત્યાં અહીંયા ખુલ્લું છે, અહીંયા ક્યાંય છે તો કે ભાઈ અહીંયા તો છે જ નહીં, આ ચોરસ છે, આ ન છે, ખુલ્લું અહીંયા એકમાં છે, આ બંધ છે, એટલે ઓપ્શન સી મારો સાચો પડે, બરોબર? ત્યારબાદ આપણે આગળ વધીએ, જો આવી રીતના આકૃતિ બનાવવાની છે, બરોબર? બે ત્રિકોણ જે છે એવી રીતના, બરોબર? તો જો આ એક અહીંયાથી આમ બને છે, બરોબર? અહીંયાથી આવી રીતના નીચે આવી જશે, બરોબર? આમય થઈ જશે અને આમ ઉપર આવી જાય ને આ આવી જાય ને આ સાઈડમાં આવી જશે, બરોબર? એટલે ઓપ્શન બી મારો સાચો પડે. ઓપ્શન સી ડી જોવાની જરૂર નથી, ઓપ્શન બી અહીંયા મારો સાચો પડી જશે, બરોબર? એનું કારણ છે જો અહીંયા તો અહીંયાથી લાઈન આવતી જ નથી એટલે ન આવે, બરોબર? અહીંયા તો કે અહીંયાથી આવી રીતના લાઈન આવે છે, આમય આવે છે, બરોબર? પણ આવી રીતની જે આડી લાઈન હોવી જોઈએ આડી લાઈન નથી, એટલે ઓપ્શન સી ન આવે, ઓપ્શન બી જ આપણો અહીંયા સાચો પડશે, બરોબર? હવે આ તો સાવ સહેલી આકૃતિ થઈ જશે, ક્યાંથી છે એ જ ગોતવાનું છે. તો આવી રીતના કંઈક ગોળ હોવું જોઈએ, બરોબર? ક્યાં અહીંયા આવશે ગોળ? તો જો અહીંયા હું તમને એક વસ્તુ દેખાડી શકું કે ક્યાં હોઈ શકે, બરોબર? હવે એક વસ્તુ આપણે આમાં નોટિસ કરીએ તો જો એક તો કદાચ આમાં હોઈ શકે, બરોબર? આ બરોબર, પણ બરોબર આ હોઈ શકે અથવા તો આવી રીતના હોઈ શકે, બરોબર? હવે જો આ અડધું અડધું કપાયેલું છે, બરોબર? ખરેખર આ ન હોય ને એનું કારણ તો કે ભાઈ અડધું કપાયેલું છે, આપણને જોઈએ છે કેવું તો આપણને કસક આવવું જોઈએ, બરોબર? આવી રીતની આકૃતિ, બરોબર? એટલે અહીંયા શું થશે તો કે ભાઈ અહીંયા મારો ઓપ્શન ડી જ સાચો પડે, બરોબર? ઓપ્શન ડી મારો સાચો પડશે, બરોબર? આ આકૃતિ સાચી તો કદાચ પડી જાય, પણ આવી રીતના બહુ લાંબી થઈ જશે, આપણને બહુ લાંબી નથી, આપણને ટૂંકી જોઈએ છે, એટલે ઓપ્શન બી આપણો અહીંયા સાચો, ડી આપણો અહીંયા સાચો પડશે, બરોબર? ત્યારબાદ જો થોડોક અઘરો ક્વેશ્ચન આપી દીધો છે, પણ ઓમ જોવા જાવ ને તો સાવ સહેલો પડશે. કેવી રીતના? તો જો આ આવી રીતના આમ છે, આમ સીધું છે ને આવી રીતના છે, બરોબર? અહીંયા તો કંઈ જોઈન થતું જ નથી, એટલે ઓપ્શન નીકળી જાય, બરોબર? અહીંયા આપણી આવે છે, બરોબર? શું થશે તો કે ભાઈ આમથી આમ આવી, બરોબર? પણ અહીંયા કંઈ જોડાતું નથી એટલે નીકળી જશે, બરોબર? અહીંયા પણ આપણે જોઈ લે કે આ બાજુ ન આવે, પણ કદાચ આ બાજુ આવી જાય તો, પણ જો આપણે આમ ઉપરથી લેવાનું છે, અહીંયા નીચેથી આવે છે એટલે નહીં આવશે, બરોબર. હવે તો કે ભાઈ અહીંયા ઉપરથી આપણે લઈએ, બરોબર, આમ જોડીએ, બરોબર, આમાં આપણું દાખલો સાચો પડી જશે. આમથી આમ આવી આવી રીતના આવીને આમ થઈ જાય, બરોબર, આમાં ન થાય એટલે મારો ઓપ્શન અહીંયા સી સાચો પડશે, બરોબર. ત્યારબાદ જો અહીંયા ટ્રાયેંગલ વાળું છે, બરોબર, અહીંયા ક્યાંક વચમાં ટ્રાયેંગલ હશે ને એવું બનશે, તો એક આમાં ટ્રાયેંગલ છે, બરોબર, બીજે ક્યાંય ટ્રાયેંગલ નથી. એટલે મારો આ હું આવી રીતના નિશાની બનાવું તો કેવી રીતના થશે? તો જો આ ટ્રાયેંગલ આ બની ગયો, બરોબર, મેં તમને દેખાડ્યું. એના પછી જો આ નીચે ટ્રાયેંગલ છે, આ ટ્રી નીચેનો ટ્રાયેંગલ બની ગયો, બરોબર. એના પછી જો આ ટ્રાયેંગલ છે, આ બની ગયો, બરોબર, એટલે મારો ઓપ્શન બી અહીંયા સાચો પડશે, બરોબર. થોડુંક ધ્યાનથી નિરખીને જોશો ને એટલે ચિત્ર આમાં તમારે આકૃતિ મળી જશે, બરોબર. હવે આ તો હાવ દેખીતી નજરે ઓપ્શન શું આવશે? તો કે ભાઈ મારો ઓપ્શન અહીંયા એ જ આવે, બરોબર. હાવ હેલો દાખલો છે. આવી રીતના અહીંયાથી આમ ઉપર આવ્યું ને આમ બે લાઈન દોર નાખેલી છે, અહીંયા ક્યાંય ઉપર આવીને બે લાઈન નથી, અહીંયા નથી, અહીંયા નથી ને અહીંયા નથી, બરોબર. આવા ઝેડ જેવી આકૃતિ છે, આવી રીતના છે, આમ કેમ નીચે આવી આમ આવીને આમ થાય છે, બરોબર. હવે અહીંયા તો ક્રોસમાં છે, બરોબર, અહીંયા નહીં, અહીંયા ક્રોસમાં છે એટલે ન આવે, બરોબર. અહીંયા સીધી છે એટલે કદાચ આવી શકે, જોવી પડે, બરોબર. અહીંયા ક્રોસમાં છે એટલે અહીંયા ન આવે, બરોબર. હવે અહીંયા જો આ પેલી લાઈન આપણને કેવી જોઈએ? સીધી જોઈએ, પણ અહીંયા જો પેલી લાઈન કેવી છે? ક્રોસમાં છે એટલે ન આવે. આના ઉપરથી શું નક્કી થશે? કે ભાઈ આ જ આવે, તો કે ભાઈ અહીંથી એમ આવશે, આમ આવશે, આવી રીતના નીચે કરી, બરોબર, આવી રીતના નીચે આવી, આમ આવીને આમ નીચે આવી જાય, એટલે મારો ઓપ્શન બી સાચો પડી જશે, બરોબર. હવે જો કે આ પણ સાવ છેલ્લો દાખલો થશે, બરોબર. આપણે ગોતવાનું થશે એટલે કે ભાઈ શું કહેવાય, ડાયમંડ જેવી આકૃતિ, બરોબર, આમ છે એટલે ટૂંકમાં આ ડાયમંડ જેવી નહીં પણ ચતુષ્કોણ જેવી આકૃતિ ગોતવી પડે, બરોબર. તો ચતુષ્કોણ જેવી આકૃતિ ક્યાં આવે એ આપણે ગોતીએ. જો અહીંયા આવી જાય, જો આ આવી રીતના, આવી રીતના, આવી રીતના, આવી રીતના, એટલે ઓપ્શન બી આપણો એ અહીંયા આપણો સાચો પડે. આમાં ક્યાંય નથી, આમાંય ક્યાંય નથી ને આમાંય ક્યાંય નથી. ચાલો ત્યારબાદનો પ્રશ્ન તો કે ભાઈ સાતળા જેવી આકૃતિ છે, આમ જે છે આવી રીતના નીચે આવવું જોઈએ તો ક્યાં આવે? તો કે ભાઈ અહીંયા એકમાં જ આવશે, આવી રીતના આવે જ, બરોબર. પછી આમ સીધી લાઈન થઈ જાય, પછી આવી રીતના આવીને આમ આવે, તો ઓપ્શન ડી આપણો અહીંયા સાચો પડે, બરોબર. આવી રીતના જોતા વેતા જાવ તો તમને ખબર પડી છે, જેટલી પ્રેક્ટિસ કરશો એટલું થઈ જશે, બરોબર. હવે આ કર્વ છે, આ સીધું ઉપર જાય છે, બરોબર. એના પછીના પ્રશ્નમાં જોઈએ, બરોબર. તો અહીંયા જો આ કર્વ થી ઉપર જવાનું છે, તો અહીંયા હું દેખાડું તો કે ભાઈ આ કર્વ થી અહીંયા ઉપર જાય છે, પણ બહુ ઉપર પછી આવી રીતના આમ ચોરસ આકૃતિ અહીંયા સીધી રેખા નથી, તો આ ન આવે, બરોબર. આ આપણું અહીંયા કર્વ થી ઉપર જશે, બરોબર, આવી રીતના સીધી રેખા આવી જશે ને ડાઉનમાં આવી જશે, બરોબર. એટલે અહીંયા શું થશે? આપણો ઓપ્શન બી સાચો પડશે, બરોબર. આમાં નથી, જો આમાં હું કર્વ કરું, બરોબર, અહીંયાથી આ ડી માં લઉં, આવી રીતના કર્વ કરવી, બરોબર, શું થશે? તો કે ભાઈ આમાં ડી થી આવી રીતના કર્વ ઉપાડીને આમ નીચે આવવું પડે, બરોબર? કાં પછી આમ આવવું પડે, તો આમ ઉપર ક્યાં ઉપર જવાનું છે આપણે, ન થાય, બરોબર? આમાં તો ક્યાંય થતું જ નથી, બરોબર? આમથી હું શું કરું? તો કે ભાઈ આમ ઉપર આવીને આમ આવું તો ન હાલે, બરોબર? એટલે મારો ઓપ્શન બી સાચો પડે, બરોબર? આ સાથિયા જેવી આકૃતિ ગોતવાની છે. સાથિયા જેવી આકૃતિ તમને ક્યાં મળે? તો જો આમાં ન મળશે, બરોબર? આમાં ન મળે, આમાં મળે પણ ઊંધી મળે, એટલે આ ન મળે, બરોબર? આમાં તો કે ભાઈ આ તમે કહી શકો કે બની શકે, અહીંયા આવી રીતના મળી શકે, પણ આપણને તો બે બનાવવાની છે, બરોબર? એક જ બને છે, બીજી અહીંયા આવીને તૂટી જાય, આવી રીતના તમને બનાવવી પડે તો ન આવે, એટલે અહીંયા જ આવશે. જો કેવી રીતના, જો તમને કરી દેખાડું તો ભાઈ આ અહીંયાથી આવી રીતના, પછી આમ નીચે આવી રીતના, નીચે આવી રીતના, નીચે, બરોબર? પછી આમથી આમ ઉપર આવી રીતના સાઈડમાં આવી રીતના, એટલે ઓપ્શન સી મારો અહીંયા સાચો પડે, બરોબર? મેં કીધું એમ એકદમ સહેલા સહેલા દાખલા પૂછાશે આમાં, બરોબર? એનાથી અઘરા કોઈ દાખલા પૂછાશે નહીં, તમને ઓપ્શન ઉપરથી જ કરવાના થશે. ચાર દાખલા છે, ચારેય દાખલા તમે સહેલાઈથી કરી શકશો, બરોબર? તો અહીંયા આપણો વિડીયો ચેપ્ટર પણ પૂર્ણ થાય છે, વિડીયો પણ આપણે પૂર્ણ કરીએ છીએ, બરોબર? આના સિવાયના તમને કોઈ પ્રશ્ન આવે તો નીચે કમેન્ટમાં કરવા, અને જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી અને લાઇક અને શેર કરવા, જેથી કરીને નવા વિડીયોની તમને માહિતી મળી શકીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.